જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, વાગવામાં વાગી જશે હવા નવ અને હવે આપણે જઈએ છીએ પેલા ઘેર. જો કે જાગવામાં તો આપણે આજે લગભગ સાત વાગે જાગી ગયા હતા, પણ બ્લોગ મોડો એટલા માટે ચાલુ કર્યો કારણ કે મારા પપ્પાનો ફોન આવ્યો કે દુકાનનો માલ લેવા માટે જવાનું છે અને ફોનમાં ચાર્જિંગ હતું ખાલી આઠ ટકા, એટલે હું ફોન ચાર્જિંગમાં મેલી અને પછી જતો રહ્યો બજાર. તો વ્લોગ આજ નવ ને પંદરે ચાલુ કરી દીધો હોય. તો હવે આપણે મારા પપ્પાને જવાના છે ઓમઈએ અને મારે બેહવાનું છે ગલ્લે. તો આજે આપણે જે આખો દાડો રૂટીન હશે એ વીડિયો બતાવતા રહીશું, તો જોડાઈ રહેજો બ્લોગમાં અને સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા હતા દુકાને અને આ બાજુ આવી ગયો હેર્યો કરણ.
ઇંગ્લિશ મેલ. મને તાર કરતી ઇંગ્લિશ બહુ નહીં આવડતું.
ઇંગ્લિશ મેન, ઇંગ્લિશ ઇંગ્લિશ બહુ આવડે.
હું અમારા વાહમાં ઘણા ખરા અંગા થાય ને ઇંગ્લિશ જ મત વાત કરું.
અને જો હવે પેલા લુંગીમાં તો લુંગીમાંથી નાઇટીમાં આવ્યો અને નાઇટીમાંથી પેન્ટ ઉપર આવી ગયો. સાદા તો નાઇટી નહીં માતાના એવું
પેન્ટ, આ પેન્ટ નહીં, આ નાઇટી હે, નાઇટી હે માતાના પેન્ટ હજુ નહીં પહેરતો.
તો તે દાડા ઓપનિંગ દાડે કેમ પહેરી તું?
એ દાડ તો કે જે થવું હોય થાય, પણ આપણે કોઈક પ્રસંગ હોય ને એટલે ના ભૂલીએ, એટલે રેડી થવું જ પડે.
હા હા હા, એટલે રેડી થવાનું એમ ને,
પણ હોજે તકલીફ થઈ ગઈ, તરત ડ્રેસિંગ કરાવવું પડ્યું.
થઈ ગઈ ને તો પછી તાણી
આખો દાડે ઊભું રહેવાનું થયું, હલનચલન થયું અને એમાં ફિટ કપડાં પહેર્યા હતા.
હમ તો તને હમા પહેરતા હોય તાણ.
તે છે ને તો કેમ લોહી નીકળે નહીં ચાલુ થઈ ગયું એટલે
હા હા, બ્લડિંગ બરોબર. તો હવે તાણી ચમ આવે છે વેફર લેવા? લાવ પૈસા આડો
એટલે ચેનલમાંથી કાપી લઈએ હે ચાલશે.
લેતાનો
અને ખાસ વાત કે અમે છે ને પૈસા ભેગા કરો
આવી કઈ દેવાનું.
જે આપ જો અમે સી હું હું ને હું સાચું બોલના બોલવા વાળો, બરાબર.
હા, તે હું ચો ખોટું બોલું?
એટલે જે છે ને સાચું કહી દેવાનું કે ભાઈ અમે પૈસા હાલ બે જણા ભેગા કરીએ છીએ, કારણ કે અમારે ઉપર બધી જવાનું ભેગું ના કરાય.
જે થોડા થોડા આવીએ.
હું તો કહું પણ અમારે એ રીતનું હું એ રીતનું અમારે સેટિંગ આગળ કરેલું હોય ને, એક વસ્તુ વિચારેલી છે એના માટે કરીએ, બરાબર.
હા, અને એ પછી સમય આવશે એટલે તમને કહેવું, હાલ નહીં કહીએ.
હમ હાલ નહીં કહીએ એટલે બરાબર, એટલા જ ભેગું કરીએ, એટલા જ ભેગું કરીએ.
હા, તો મિત્રો, વાગવામાં વાગી જશે લગભગ સાડા બાર ઉપર થયું હોય અને હવે આપણે જઈએ છીએ ઘરે, કારણ કે બે વાગે જવાનું નોકરી. તો હવે ઘરે જઈ અને ખાઈને પછી આપણે નોકરી માટે નીકળીએ. તો મિત્રો જોઈ લ્યો, અહીંની કાલ હજુ સુધી આવી નહીં. લગભગ આપણે વિડીયોમાં કાલ કીધા પછી વીસ દાડાથી આવ્યા છીએ,
હમ કપાળે વીસ દાડા થયા ને.
આ બે મહિના થયા કમાળાએ.
તમે હાલ હાલ વીસ દાડા હતા ને હવે બે મહિના થઈ ગયા.
એટલે વીસ દાડા તો તમને કાલ કીધા ચેડ, વીસ દાડા ચેડ ફેર વિડીયોમાં લીધા તમને.
હમ હા તા આ આ જો આ આ- આ કના બલામાં હતું? તમારા બલામાં, તમારા બલામાં હતું.
કયા બદલામાં તો મને ખબર. હા, એટલે કેટલા દાડા તમારે અમને કરવા મથે જવાનું?
આ તમારા બલામાં હતું. કોઈ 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 કરતા કોઈ કરતા તમારા પૈસા બચે.
એટલે ચે દાડા તે તેમ નહીં, તમે કેટલા ઘડી મથે જવાનું?
મથે જવાના કાલ પટી જતા, કાલ પટી જા.
હા, કાલ ના કહો તો પબ્લિકે કાલ સંભાળીને કંટાળી છે.
અ, તો બે દાડ ચેડ કહું બસ.
હે, સાચું કહો, સાચું.
હાથે હાથ
હા, અમારે પૂનમ અમાય અમાય રણીડા રણશે અમાય
ભગવાન વાપરી ને ભાઈ.
પેલો જઈએ બોલા બોલાય તમે જતો તમે રહ્યો. હા, ચોકડ જતો હારતા ગીત ગાય તાણ. તારે એક કોમેન્ટ હતી કે પૂનમને પૂનમને ગીત ગવરાવો.
ગીત ગાવાનું.
પૂનમ ભેગો થઈ ગયો આજ તો જોડે ઉભો રહે એના ભાઈબંધ સપોર્ટ કે એ મેલ દે તું એરી વસ્તુ એ નાડે.
તમારે કરાવવાનું, તમારે કરાવવાનું.
હા, ઓ કોમ અમારે ચાલુ. બોલો હડો, બોલા એકાદું ગીત મસ્ત હડો.
ઓ સપનું તો સપનું મારું રહી રે ગયું, ઓય મારું રે હતું એ તો જતું રે રહ્યું. દિલને મારા રાણી ચાહે પાર કે હવા પરણી, દિલને મારા રાણી ચાહે પાર કે હવા પરણી.
વાહ, તારે ગાવાનું લે
આવું કહાવત બે ગયા બે ગયા.
ચમ આવા આવા બાઈક જેલા અવાજ મુકા મસ્ત આવશે.
ઓ હો તોડી ગયા છો દિલ દરવાજા, લૂટી ગયા છો પ્રેમ ખજાના.
બીજું બીજું આગળ થોડું
મોટા આ બધા સિલાઈ નીકળી ગઈ.
ચમચો જવાનું. પેન્ટ તૂટી ગયો આમ કરજી
જો એટલે સિલાઈ નીકળી ગઈ.
બોલાના સિલાઈ નીકળી પેન્ટ પેન્ટ વધાવા વધાવા આયા. તો ભરતનબા બે દાડા કીધા છે વળી. ના પણ બે દાડા નહીં, કાલ જ હો ભરતનબા ફાઇનલ ને કાલ ઘેર આવો, હું લેવા આવું તમને.
કાલે કાલે ફાઇનલ. હા.
તો આપણે જઈએ ઘેર અને ઘેર જઈ અને ખાઈને પછી આપણે નીકળવાનું હોય નોકરી. તો જોડાઈ રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. મિત્રો, વાગવા વાજાય પોચ અને બાર મસ્ત વરસાદ ચાલુ થઈ ગયો હવે. ત્યાંથી વાટ જોતો હતો જોઈ ગયો મસ્ત લોકેશન. આ બાજુ રાણાજી આનંદ ઉઠાવે છે વરસાદનો, પણ બહાર જતા નહીં, અંદર ઊભા ઊભા.
હા, બહાર તો હાલ ગયા નોકરી કરવાની એટલે હવે અવાજે નાતા નાતા જઈએ આઠ વાગ્યા પછી.
બરોબર. અને જો વરસાદ ચાલુ ને ચાલુ રહે તો પછી અમે નાવા ના તો સાત વાગે સુધી ચાલુ રહે ને તો પછી નાવાનું જ છે, કારણ કે કોઈ ટેન્શન જેવું નહીં.
તો આઠ વાગ્યા પછી નાતા નાતા જાય. હા,
હું તો લુગડો લઈને આવ્યો પાછો,
હું તો પલળીને ઘેર જાય એમ.
હું તો કપડાં લઈને આવ્યો એટલે વાંધો નહીં. પણ હાલ બહુ જોઈ લો મસ્ત વરસાદ ચાલુ હોય તો બહાર જઈને તો બતાવાય એવું નહીં, કારણ કે હાલ તો પરિણામ જેવું નહીં. તો હાલ તો આપણે કોમે જાતું નહીં, કારણ કે એલસીબીઓ નહીં. તો હવે આપણે થોડી વાર રહી અને બ્લોગ ચાલુ કરીએ. તો આપણે નોકરીથી નીકળ્યા હતા અને આ બાજુ રાણાજી છે, રાણાજીના પપ્પા આપણને લેવા આવ્યા હતા નોકરી ઉપર. હરિકાકા લેવા આવ્યા હતા.
આપણે ઠેઠ ઘેર, આ ઘેર તો ઠેઠ નોકરી પર લેવા માટે આવ્યા હતા. શું લે
આ આ ત્રીજો આવ્યો.
ચમ
આ ત્રીજા બ્લોગ ની અંદર હું આવું હાલ ના હાલ હોય.
કોણ?
એક પેલા રોહિત ના મોય આવ્યો, આ માહી ના મોય આવ્યો ને તું આવ્યો.
હા, એટલે એટલે મેં તને બોલાયો હંમેશા.
તે બોલાયો નહીં, પણ હોમાંથી હું આવી ગયો.
Thank you, તારો આભાર.
મેં કીધું હમણાં ઓમથી ઓમ જતો હોય તું લઈ ના કરતી, હોમાંથી જવા દે મને.
બરાબર, ના ના બરાબર છે. તો તું આવ્યો શું જોઈ એટલે ચમ પાછા ચમ એકણા આવો બધા ચમ ભેગા થો?
હું આવું કલાકમાં ઘેર જઈને આવું.
સ્ટુડિયો રેકોર્ડિંગ એવું?
બધા ઉપર બેઠા મીટિંગ.
એટલે હું આવું તાન. તો હવે આપણે જઈએ પાર્લરે. રાણાજી કણ દૂધની થેલી લોઈ છે. તો આ બાજુ એક બીજો બ્લોગર બેઠો છે, એક બ્લોગર ઉપર બેઠો છે, અને આ બાજુ જોઈ લ્યો કે જીગોભાઈ બેઠા છે, આપણા ગીતકાર લેખક, ગીતકાર નહીં લેખક, ગીત લખનાર, બરોબર ને? અને આ બાજુ આ તો છોકરું નવરું જ આખો દાડી. શું કેવું કહી દે, જે બોલવું બોલી જા.
કોઈ કહેવું નહીં.
ના ના બોલ બોલ બોલ.
નવી આઈડી બનાવીએ યુટ્યુબમાં, લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, ફોલો કરો. એ ફોલો સબસ્ક્રાઈબર જ કહેવાય.
એવું
હા, હવે તમને આગળ વાંધો નહીં. હવે તો આ બાજુ માહેડો બેઠો છે, માહેડું જીગાભાઈ શૂટિંગ બુટિંગ છે, આવ. તો આ બાજુ આ બાજુ રોહિતભાઈ ભાઈ, રોહિતભાઈ જય માતાજી. વરસાદના કારણે કેમેરા પર ફટાત પડે પણ વાંધો નહીં. હા બોલ બોલ બોલ. હું તો પલળું યાર. એના માટે કોક બોલ, એના માટે કોક બોલ. એ કોણ વિડીયો કોલમાં? અંકિત મહારાજ. તો એવું બરોબર. તો આપણે થોડી વાર આપણે માહી મેળવા આવશે ક્યારે સુધી, એટલે વાંધો નહીં.
ભાઈ આજે આવે નહીં ભાઈ.
ચમ ભાઈ?
ભાઈ વરસાદ ચાલુ છે ઓલરેડી, કપડા આ એક જ જોડી, બીજા પડ્યા નહીં હાલ એક કોરા
હા, એટલે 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 ભાઈબંધને મેળવા નહીં આવી તું?
એક જોડી એક જોડી હતા, હું પહેરી ગયો યાર.
ભાઈ ના હા, એટલે એમ ને એટલે એટલે ભાઈને મેળવા નહીં આવી?
એક જોડી હું પહેરી ગયો.
મેલવા તો આવ્યું ભાઈ, જો ના આવે પણ તાર ભાઈને પલાળવો જોઈએ તો પછી બીજું શું કરું?
આયે ને
તાર પલાળવો જોઈએ
મારા લઈ જાય, મારા લઈ જાય.
તારા કપડા અને મારા કપડા, તારા કપડા તો મારા જેવા, તારા જેવા તારા કપડા તો મારા જેવા બે જણા આવી જાય અંદર.
પડ્યા હી જૂના જૂના પડ્યા હી
જૂના પડ્યા, રાઈટ હશે.
તાર થયો હવે.
હા.
તો હવે આપણે ઉપર ઓટો મારતા આવીએ, પછી જઈએ ઘેર. તો હવે જીગાભાઈને કોઈક મહેમાન આવ્યા છે આ બાજુ,
ઓમ પેલા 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 એન્ટ્રી કરે ને એને પેલા લઈ લે.
બધા બધાને લઈ રહીએ.
ભરતભાઈ આવે ને પેલા ડીઓપી કરે, કેમેરામેન.
છીએ આયરા ભાઈએ ઓ ઓળખું આવીને તો મુલાકાત કરેલી.
હમ બધાને લઈ જ લેવાના આપણા વ્લોગમાં.
ઓ જય માતાજી.
બાપુ આવો.
એ પેલા જઈ ગયા સિદ્ધરાજસિંહ.
આવો જય માતાજી. હાલ દો પરિચય, હાલ દો અડધાન બોલાયા હી તો.
જો આપણા આરા કેમેરામેન ભરતભાઈ, સોંગના આપણે બધે સોંગ રેકોર્ડ શૂટિંગ કરતા હોય તો આજ કરે છે.
હા, શૂટિંગ એરિયા કરે. બરોબર.
પછી આ મિત્રો હોય એમની સાથે અને અમારા સિંગર ઓમ તાકજો, આ સિંગર સિદ્ધરાજસિંહ,
હા, બરાબર.
જે આપણે એનડી ડિજિટલનું જે સપનું આવ્યું હતું ને, ભલે માલિક હિતેશભાઈ પણ હેન્ડલિંગ વાળા સિદ્ધરાજસિંહ કરે, સ્ટેટ ઓફ કાળા દરબાર સાહેબ આપણા.
હા, બરોબર. એવું છે. બરાબર બરાબર. હા, તો આપણે આવી જાય છીએ એસબી શોપિંગમાં અને આ બાજુ બે શું કહેવાય, શેઠિયા કે ઓનર, બે એજન્સીઓના ઓનર બેઠા છે, વિપુલભાઈ અને કુલદીપભાઈ.
ચાના ચાના હરીફાની ચાની.
હા હા, હરીભાની ચાની એજન્સી. પેલી બાજુ અજુભાઈ બેઠા છે.
ડીલર કહેવાય, ડીલર ડીલર કહેવાય, ડીલરશીપ કે આ લીધી ચાવી.
હા હા ભાઈ, ડીલર.
ડીલરશીપ, ડીલર નહીં, ડીલરશીપ. ડીલર તો પંપમાં આવે.
એવું ના હોય યાર, અમને યાર ઓછી ખબર પડે થોડીક.
ખબર પાડો.
મને તો આ કશી ખ્યાલ નથી પડતી, હવે પડી ગઈ.
હા, એવું
આજનો અનુભવ પૂછવો હોય તો વિપુલભાઈ પૂછી લો ચા.
બોલ હેડ, બોલ કોક બોલ.
હા, આજનો અનુભવ પૂછવો હોય તો વિપુલભાઈ પૂછી લો ચાનો.
બે. હા, એ વાહ વિપુલભાઈ, કેવું રહ્યું તમારા આમ?
આજે જોરદાર અનુભવ રહ્યો કે ધંધો કેવી રીતે થાય ને એ આજ ખબર પડી.
હા, એવું એમ?
હા, માર્કેટમાં કેવી રીતે ધંધો થાય
હા,
હજી શીખજો બા, થોડું થોડું શીખજો, શીખાય એવું બધું.
એ આજે બધી બહુ ખ્યાલ આવ્યો. શીખવા મળ્યું ઘણું બધું આજે.
એવું? ના ના, બરાબર.
આ ચાલુ વરસાદમાં દરેક વેપારીને સમજાય.
સેલિંગ કર્યું એમ ને? ના ના, બરાબર.
પણ વેપારી અમન ના સમજે.
ના સમજ્યા એ તો સમજ છે, આજ નહીં તો કાલ સમજ છે. શું કહેવું વિપુલભાઈ?
આવશે, એમનો ટાઈમ આવશે, કસ્ટમર ખુદ લાવશે.
આવશે આવશે ચોક્કસ. હા, એ જ ને. આ બાજુ કરણ બેઠો હે. એ ભાઈ રોહિતભાઈ, શું કરો તમે?
હાય ગાઈસ.
પચાસ કરી.
કેટલે
અરે ભઈલા, અરે એમનો પેરી પેરી ફોટા પાડી પાડી ફોટા પાડી પાડી જતા રહે
એવું?
એવું નહીં લેવી હે મારે, ખરેખર લેવાની હે.
હા
એ ભલે વાત, પણ મને હારી લાગતી નહીં એટલે
અને કે હારી નહીં લાગતી.
હા, એટલે એવું નહીં, એવું નહીં, વસ્તુ તો સારું જ છે.
હું ચેક કરું કઈ. હા,
પણ
ના, અમારે કઈ કેવું નહીં, તું એ સારો જ છે.
એટલે વસ્તુ
જો બોલ્યા હોય તો બોલવા બોલ્યા હોય ને તો જવાબ હારો હાલો જ પાછો.
પેલી બાજુ હા, એવું? ના ના, વાંધો નહીં બોલવું યાર, અમારે જવાબ જોતો જ નહીં. આ બાજુ આ બાજુ વિજય ઉભો હોય, અમારો લગભગ ઠેઠ પહેલા ધોરણનો ભાઈબંધ અને ચાર ચાર વર્ષનો દુશ્મન. અમાર અમાર બધાને એકડાથી ચોથા સુધી દુશ્મની હતી ને.
ના લે, એકડા ચોથામાં નહીં, એકડામાં તો ખબર ના પડતી.
હા, ના, ત્રીજામાંથી છઠ્ઠા સુધી લગભગ નહીં.
ચોથામાં ખાસ દુશ્મની.
અમે ત્રણ ચાર વર્ષ હતા બોલ્યા બોલ્યા એવડા નેન નેના હતા ને તોય.
જાણે હું એકલા ભણતો ને પહેલા ત્યાં તો બુડીએ રમતો હતો.
હા, એમ નહીં કે તારી વાત નહીં કરી અમે.
તો તો ફેલ થયો.
વાયન દુશ્મન કોણ થાય? વાયન તો જોઈને પબ્લિક હસી જાય.
ના ના, એલા ત્રણ વાર ફેલ થયેલા અહીં એકડામાં.
હાય હાય, અમાર ભાવ બે વાર ફેલ થયો.
પૂછ. હા, ધારા જૂઠું ના બોલ.
એ તમે યાર પેલા પેલા ઇન્ટ્રોડક્શન આલો દેજો મને. આલા બાજુ જતા રહો.
માર મારા કરતા તું ચાર ચાર ના ના ચાર વાર મોટો છે, બરોબર? તો એકલા ત્રણ વાર ફેલ થયો. અરે મારાથી એક ધોરણ જ આગળ હતો અને એમાં નમું ભણીને છોડી મેલ્યું.
બરોબર, thank you.
પેલા બોલ
હવે કરવાનું ઇન્ટ્રોડક્શન આલ દે.
તો this is a young man of the earth,
Gujarati ગુજરાતીમાં કેમ? ગુજરાતીમાં બોલ નહીં યાર,
but I like only English.
બોલ નહીં યાર, મને નહીં આવડતું.
તો આ છે વિજય, અમાર જે પેલું જયદીપ ઘર રહ્યું ને એ કન રોય છે.
હા હા, રોહિતના ઘરની બાજુમાં
હા, રોહિતના ઘરના ઉપર પબ્લિક રોહિતનું ઘર તો નહીં જોયું આપણા સબસ્ક્રાઈબર તો.
જોયું, મેં બતાવ્યું. ઓ મેં બતાવ્યું વિડીયો જઈને. રોહિતના રોહિતનું ઘર રહ્યું એને બાજુમાં જ ઘર છે અને રોહિતના કાકાનો છોકરો થાય છે. બોલે હવે બીજું. અને એ બધા હંગાત ભણેલા છીએ.
એક થી આઠ સુધી હંગાત ભણ્યા, પછી નવમાંથી કોણ ચોપડી બીજો
ના, અમે નવ દસે હંગાત હતા,
હું એકલો હતો, હું એકલો
અમે બધા બધા ભેગા હતા.
હું બધાથી એકલો.
તો હવે મારે જવું છે ઘેર, કારણ કે વાગ્યા લગભગ નવ વાગી ગયા છે અને હવે નોકરીથી હું આવ્યો છું અને ડાયરેક્ટ વેકન ઉપર આવી ગયો. તો હવે જવું છે ફટોફટ ઘેર અને જમીન પછી આપણે બ્લોગનો એન્ડ કરીશું. તો જોડે રહેજો બ્લોગમાં. તો મિત્રો વાગવામાં વાગ્યા છે સાડા નવ અને આપણે એસબી શોપિંગેથી ઘરે આવી ગયા છીએ અને જમી લીધું હોય તો હવે આપણે આપણા બ્લોગને એન્ડ કરી દઈએ. તો આજનું જે રૂટીન હતું એમાં તમે વિડીયો બતાવી જશો. તો તમને અમારો વિડીયો કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂર કહેજો અને મળશું હવે કાલે નવા બ્લોગ વિડીયોમાં. અને અમારી ચેનલ એચકે બ્લોગ અને એચકે ઓફિશિયલ પાટણ ઉપર જો નવા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, બરોબર? અને કોમેન્ટ ખાસ કરજો. મળશું હવે કાલે. જય માતાજી.